યસ બીજ સોયલા નાખવાથી આપણા ખેડૂતને પોતે પૂછ્યું કે એમને શું તફાવત મળે. એમને બે એક એક ચેડા નંખેલું છે અને એક પારી એમ નથી નંખેલું, બરાબર? તો એમના જાતે પૂછ્યું, એમના નામ બોલશો. ક- કયું ગામ કાકા તમારું?
ઠાકોર મંગાજી પેલાજી ઘેલડા.
કેટલા કેટલા દિવસથી આ યુઝ?
મારા ખેતરની અંદર, આ ખેતરની અંદર આ લચકામાં આ ખાતર નથી નાખેલું, એટલે એનો વિકાસ બરાબર નથી, બરાબર?
અમદાવાદ. હા,
પણ જે સોયલર ખાતર નાખેલું મારું જે ખેતર છે બાજુમાં, એનો વિકાસ હું જાતે બતાવું તમને.
હવે આપણે જે જોઈશું કે જે ખેતરમાં નંખ્યું છે એ ખેતરમાં આખો તફાવત એનો આખો અલગ છે કે જે ઓનલી ફોર દસ દિવસમાં રિઝલ્ટ મળ્યું.
બરાબર. હવે
જો આટલો ઊભા રહો તમે, આટલો ઊભા રહો, ત્રણ જણા આટલો ઊભા રહો તમે બે.
આ મારું ખેતર મંગાજી પેલાજી ઠાકોર, હું ઘેલડા વતની, બરોબર? તો આ સોયલર ખાતર નાખવાથી એનો વિકાસ બહુ સારો છે અને દરેક કિસાનોને હું એમ કહેવા માગું છું કે ભાઈ, આ સોયલર ખાતર તમે વાપરો, થોડું મોંઘું તો પડશે, પણ એનો વિકાસ એટલો બધો બહુ ઝડપી છે કે દસ ગણો વિકાસ એનો થાય છે. અને આ ખાતર નાખવાથી ઘઉં, એરંડા યા લસકો એની અંદર મારું કહેવું એમ છે કે નાખવું જ જોઈએ અને નાખવાથી ખૂબ ફાયદો થાય છે. તો મારા આત્માને એટલો સંતોષ થાય છે કે મેં દસ દિવસની અંદર નાખ્યું તો મારા લચકાની અંદર ખૂબ દસ ગણો વિકાસ થઈ ગયો.
Very good.
ધન્યવાદ આ કંપનીને અને સાહેબોને પણ ધન્યવાદ છે.
અને ફરીથી આ વાત કરશું કે જેમાં નથી નંખ્યું એ આપણે જોઈએ કે કયો એનો વિકાસ છે જે ખેતરમાં નથી નંખી એમાં. આ બાજુ જુઓ, જે આ પારિયામાં નથી નંખી એમાં. બસ, ઓકે.